હા ભાઈ, કેવો લાગ્યો વરસાદ? વાવાઝોડું હંગાત ભૂકા. સવાર સવારમાં મમ્મી આપી દે કંઈક કામ કે આપણી મર્સિડીઝની ચાવી લઈને કે તું લઈ કે દુકાન. તો આપણે મર્સિડીઝની પણ બીએમડબલ્યુની ચાવી મળે ને તો બીએમડબલ્યુની ચાવી લઈને નીકળી ગયા. ક્યાં જવા? દુકાને જવાનું ને. સવાર સવારમાં દુકાને જવાની કી મજા પડે? મજા કશું નહીં પડે. <laughs> આવો કંઈક નેચર હતો જે સવારમાં સાંજે વરસાદ પડે ને કે ટાઢું ટાઢું લાગતું. ફરી આવીને આપણે લાગી જઈએ છીએ કામ કરવા. કામ એટલે કે જે પક્ષીઓ ખરા ને એમને દાના નાખવાનું કામ કરવાનું, તો એ સારું કામ કહેવાય, કરવું પડે. ચોમાસામાં ઉનાળામાં તો ખાસ કરવું પડે. ઉનાળામાં પાણીને દાના ને ચોમાસામાં દાના તો ભરપૂર નાખવા જ પડે. એને કોઈને મળે, કોઈને હાથું આપણે કંઈ કામ કરીએ પણ. હા ભાઈ, કેવો લાગ્યો વરસાદ? વાવાઝોડું હંગાત ભૂકા કાઢી નાખ્યા ને? અમારે ખતરનાક ભૂકા કાઢી નાખ્યા. એટલો બધાય નહીં પણ વાવાઝોડું પહેલો કે ટેલરમાં દીધું આજે વરસાદ અને વાવાઝોડા બંને. એટલે થોડીક તૈયારીઓ રાખવાની કીધી છે બધું, એને કરી રાખજો. તો હેલો, કેમ છો વાલા મારા મિત્રો? આજના બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે ખરો ને વરસાદ કાલનો જે પડ્યો ને બહુ ખતરનાક વરસાદ પડ્યો છે. એ તબાહી જો ને તો પહેલો વરસાદ તો બધાની યાદ જ રહી જાય. અમે હોજે ગામમાં ગયેલા ને તે ગામમાં પૈંતા પૈંતા માણસ ઊભા થઈ ગયા. ખબર નહીં વરસાદ આવું ફેરા ફરતા હોય ને એટલામાં વાવાઝોડું વરસાદ પડ્યો ખતરનાક. તો શું કરે એવું કહેવામાં આવેલું. હો, અમે ગયા ને તે હોભરામાં આવ્યું. બાકી વરસાદે તો ભૂકા કાઢી નાખે છે. પહેલો વરસાદ તો બધાને યાદ જ રહે. તરમ દાડો કાઢ્યો છે હારા મેં. અમુક ઝાડવે નીચે પડ ગયે હે, દેખો અડધે સે ભાગ ગયે. તો કંપનીમાં જોઈએ ને તો ફરર ફરર ફૂદું ફરક પેલું કઈ ફૂદું નહીં, એ તું પેકિંગ રોલ. ફરી આપણે જમવાનો ટાઈમ થયો તો જમવા પાટકી પડે. એટલે જોડે જેઠાલાલ ને તો કેવી મજા ખાવાની. તો બધા ભૂખડ જેમ બધા હે ને ખાવા બેઠી ગયા વારા ફરતી. એટલે પોતપોતાનું ખાવાનું. ફરી એટલામાં તો 5 જ વાગી જાય. એટલે 5 અમારે તો બહુ વહેલા વાગે, એટલે કોમ ના હોય ને એટલે બહુ વહેલા 5 વાગી જાય એવું છે. ફરી આપણે ભરાઈ લઈએ પેટ્રોલ, પેટ્રોલ નહીં પાણી ભરાયું. શું કહેવાનું તમારે કંઈ લેવડાવવાનું? તો ઘરે નાહી ધોઈ તૈયાર થઈને આપણે આવી જશે રોડ ઉપર. રોડ ઉપર કેમ કે ઠંડો ઠંડો વાયરો આવે ને એ વાયરો ખાવા આવી જાય આપણે. જો વાયરો કેવો આવે બતાવું. કાલે એવો તો ને એવો જ વાયરો છે, પણ થોડો માપનો છે. કાલે વરસાદ હતો, આજે વરસાદ નહીં. ભૂકા કાઢી નાખે કાલ તો. એ બધાને રોડ ઉપર જુઓ ને તો રોડ ઉપર આ ભાઈ સારો ઊંધો જ હતેલો આઈસર વાળો. જો આ રોડ ગાડીઓ આમ જાય ને એટલે આવો ઊંધો જ હતેલો. કેમ તો 24 કલાક થઈ જાય પણ હજુ લાઇટો આવી નહીં. તે કંઈક લંગરીઓ ભરવા ગયા છે પેલા લોકો. આપણે એમની શેડે શેડે જઈશું. ચલો બતાવું. થોભલે આવીને જોયું ને તો વાયર બળી ગયેલો, એટલે કે છૂટો પડી ગયો. તો હથિયારો એનો રેડી કરી નાખ્યો. હુકું લાકડું નહીં, એ હુકું લાકડું મારીને તો સીધો થઈ ગયો વાયર. તો લાઇટો પણ આવી ગઈ ઘરે. એમ કે ખબર નહીં આ ચોમાસામાં લાઇટોની આ બહુ ફોલ્ટ હોય, વાયરો તૂટે આમ તૂટ મળે. ખેતરમાં તો વધારે પ્રોબ્લેમ. એ વાયર હાપર કરે ને તો લાઇટો ઘરે આવીને ફોનમાં તો લાઇટો આવી ગયેલી ઘરે. એ દેખાય ને એ આપણું ઘર દેખાય. તો ફરીને આવી જઈએ આપણે ઘરે આવા.
જો લાગો ને ખતરનાક વિક્રમ ઠાકોર જેવો એ એમ બધા. તો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો અને ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરતા જજો. તો ઘરે લાઇટ આવી ગઈ ને ફરી લાઇટો જોઈને આપણે નહીં ગયા મંદિરે દર્શન કરવા, માતાજીના દર્શન કરવા, મેળામાં વાળી મહીસાગર ત્યારે ખાડી દર્શન કરવા. તો ફરી આવી ગયા આપણે ઘરે. તો ઘરે મમ્મીએ બનાવેલું સારું શાક, એટલે કે બટાકાનું શાક ને ખીચડી બને. તો આપણે હારા પેટનું ઠૂસી લીધું અને આ બેન તો રમવાની આવી મસ્તી કરે જો ભેગો થઈ. માર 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 દીદીને માર એટલે ગલિયા.